પછી તેણે મને કારમાં ગળે લગાવી અને ક્રિકેટ મેચ રમવાનું શરૂ કર્યું. શેઠે મારી સાડી ખેંચવાનો પ્રયાસ કર્યો અને તે જ સમયે તેણે મને છગ્ગા અને ચોગ્ગા ફટકારવા માટે મજબૂર કરી. તે જોરશોરથી ક્રિકેટ મેચ રમી રહ્યો હતો. તો મેં કહ્યું, શેઠ, ધીમે ધીમે વગાડો. જ્યારે આ બધું બન્યું ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારી આખી પરિસ્થિતિ કેવી થઈ ગઈ હતી. મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી અને હું ચાલી પણ શકતી નહોતી. અને પછી શેઠે કહ્યું કે હજી તો એક જ વાર ક્રિકેટ રમી છે, હજી તો ઘણું બધું બાકી છે. અને પછી શેઠે મને અલગ અલગ રીતે ઘણી રીતે ક્રિકેટ રમાડી અને હું પણ હવે ખૂબ જ થાકી ગઈ હતી. અને તો પણ શેઠ મને છોડવાનું નામ નહોતા લેતા. મારું નામ અંકિતા છે. હું ઘણા સમયથી એક મિલમાં કામ કરું છું. મારા પતિ દારૂના વ્યસનથી બરબાદ થઈ ગયા હતા અને તેનું નામ અમિત હતું. બધા મારા પતિને દારૂડિયો કહેતા, પણ તેમને કોઈ ફરક પડતો નહોતો. હું દેખાવમાં ખૂબ જ સુંદર છું. મારી ઉંમર 31 વર્ષની હતી અને મારું આખું શરીર ખૂબ જ સુંદર હતું. આ જોઈને મિલ માલિકે મને નોકરી પર રાખી. મારા લગ્ન 3 વર્ષ પહેલાં થઈ ગયા હતા. એક દિવસ કરિયાણાનો સામાન ખરીદવા હું બજાર ગઈ હતી અને મિલ માલિક પણ ત્યાં હતો. ત્યારે હું મારો બેગ પેક કરીને પાછી ફરી રહી હતી ત્યારે હું ભીડમાં મારી અને તેની સાથે ટક્કર થઈ ગઈ અને તેણે મને જોઈ અને મારા પ્રેમમાં પડી ગયો. તેને કંઈ સમજાયું નહીં. મેં તેને કહ્યું કે અરે, ચાલતી વખતે ધ્યાન રાખો. તો તેણે કહ્યું કે મારાથી ભૂલ થઈ ગઈ છે, સોરી. અને મેં કહ્યું કે કોઈ વાંધો નહીં. અને તેણે મને કહ્યું, અરે, આ કામ તો બધા જ ઘરના માણસે તમારા પતિએ કરવા જોઈએ અને તમે કેમ કરો છો? તમે કેમ બજાર આવ્યા છો? તો મેં કહ્યું કે શું કરું, હું મારા પતિથી ખૂબ જ કંટાળી ગઈ છું. મારા પતિ દારૂ પીને બરબાદ થઈ ગયા છે. તેમને જીવનમાં કોઈ પરવા નથી મારી અને મારે બધું જ જાતે કરવું પડે છે અને તેની સંભાળ પણ મારે રાખવી પડે છે. પછી શેઠે કહ્યું કે તમે કામ કેમ નથી કરતા? અને તેણે કહ્યું કે ક્યાંક નોકરી મેળવો, તમને સારા પૈસા મળશે અને તો તમે તમારા ઘરનું સારી રીતે ધ્યાન રાખી શકશો. પછી મેં કહ્યું કે અરે, હું ગમે ત્યાં કામ કરી શકું છું, પણ મારે મિલમાં કામ જોઈએ છે. પછી તેણે કહ્યું કે ઠીક છે, આ લ્યો મારું કાર્ડ. આટલું કહીને તેણે મને કાર્ડ આપ્યું અને કહ્યું કે કાલે મને ફોન કરીને મળવા આવજે. મેં તેની વાતનું પાલન કર્યું અને જ્યારે હું ત્યાં ગઈ ત્યારે મેં જોયું કે ત્યાં એક મોટી કંપની હતી, કહો કે એક મિલ હતી અને તે મિલનો માલિક હતો. ત્યાં ગયા પછી તેણે મને બધું જ કહ્યું અને કહ્યું કે અહીં ઘણી સ્ત્રીઓ છે, તેઓ તમને કામ શીખવાડશે અને તમને 600 રૂપિયા મળશે. હવે મારા માટે 600 રૂપિયાનો આંકડો ખૂબ જ મોટો હતો. મને મારા ઘરનો ખર્ચ માટે દર મહિને ફક્ત 3000 રૂપિયાની જ જરૂર હતી, કારણ કે મારા ઘરમાં પરિવારમાં મારા પતિ અને મારી એક પુત્રી હોવાથી મને ઘર ખર્ચ માટે દર મહિને ફક્ત 3000 રૂપિયાની જરૂર હતી અને અમારો ખર્ચ વધારે નહોતો અને 18,000 રૂપિયાના પગાર સાથે 6,000 રૂપિયા મારા માટે ગુજરાન ચલાવવા માટે પૂરતા હતા. હું ખૂબ જ ખુશ હતી. કામ બહુ અઘરું નહોતું, ફક્ત વસ્તુઓ આજુબાજુ જ મૂકવાની હતી અને તેથી મેં ત્યાં કામ કરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે મારું કામ જોયા પછી શેઠે મારો પગાર વધાર્યો અને હું ખૂબ જ ખુશ થઈ ગઈ. પછી એક દિવસ શેઠે મને કહ્યું કે શું અંકિતા, મારે પાર્ટી જોઈએ છે. પછી મેં કહ્યું કે ઠીક છે. તો મેં કહ્યું કે મને કહો કે તમારે કઈ પાર્ટી જોઈએ છે, હું તમારા માટે તમને પાર્ટી આપીશ. અને તેણે કહ્યું કે કંઈ નહીં, બસ કોઈ દિવસ તારા ઘરે સરસ ભોજન કર. મેં કહ્યું કે ઠીક છે, રવિવારે તમે આવો, હું સરસ ભોજનની વ્યવસ્થા કરીશ. અને તે જ રવિવારે શેઠ મારા ઘરે આવ્યા. મેં તેમના રાત્રિ ભોજન માટે બધું જ તૈયાર રાખ્યું હતું. તે જોઈને તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમણે મને પૂછ્યું, અંકિતા, બધું બરાબર છે ને? પછી મેં કહ્યું કે હા સાહેબ. પછી મારા પતિ દારૂ પીને આ ઘરે આવ્યા અને મારા પતિએ પૂછ્યું કે આ કોણ છે? મેં કહ્યું કે અરે, આ તો મિલના માલિક છે જ્યાં હું કામ કરું છું. મારા પતિએ કહ્યું કે ઠીક છે, ઠીક છે, તેમને જમવાનું આપો. અને તે બેઠા અને શેઠ મારા વિશે પૂછવાનું શરૂ કર્યું. શેઠે કહ્યું કે અરે, તમારે જાણવું જોઈએ કે તમારી પત્ની સારી છે. તમારે સમજવું જોઈએ કે તે તમારા માટે કેટલી મહેનત કરે છે. આ બધું મારા શેઠ મારા પતિને કહેવા લાગ્યા. મારા પતિએ શેઠ સામે થોડી વાતચીત કરી, જેમાં શેઠ કામ માટે મારા પતિને શેઠ સાથે થોડી વાતચીત થઈ, જેમાં શેઠે કહ્યું કે એવું નથી, તમારે સમજવું જોઈએ. અને શેઠે કહ્યું કે તમારી પત્ની ખૂબ જ મહેનતુ છે. પછી મારા પતિએ કહ્યું કે તમે ત્યાં કામ કરો છો, હું ત્યાં કામ પર કેમ જઉં? શેઠે કહ્યું, જુઓ, જો તમારી પાસે કામ ન હોય તો તમે મારી પાસે કામ માટે આવી શકો છો, હું તમને કામ આપીશ. પછી મેં કહ્યું કે મારા શેઠ, હું આ બધાથી કંટાળી ગઈ છું, છતાં કોઈ ફરક પડતો નથી. પછી મારા પતિએ કહ્યું, તમે શું કરી રહ્યા છો શેઠ? પછી પતિ ગુસ્સે થઈ ગયા. આ બધું સાંભળીને માલિકે શેઠે કહ્યું કે અંકિતા, તને ખબર છે તારો પતિ વાત કરી રહ્યો છે? મેં કહ્યું, હું તેને કહીશ. પછી તેણે મને કારમાં ગળે લગાવી અને ક્રિકેટ મેચ રમવાનું શરૂ કર્યું. માલિકે મારી સાડી ખેંચવાનો પ્રયાસ કર્યો અને તે જ સમયે તેણે મને છગ્ગા અને ચોગ્ગા ફટકારવા માટે મજબૂર કરી. તે જોરશોરથી ક્રિકેટ મેચ રમી રહ્યો હતો. મેં કહ્યું, શેઠ, ધીમે ધીમે વગાડો, નહીંતર આ બધું તૂટી જશે. અને ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારી આખી પરિસ્થિતિ કેવી હતી. મને લાગ્યું કે પ્રભુએ કહ્યું હશે કે આપણે બંને લગ્ન કરી લઈએ. શેઠે કહ્યું. તો મેં કહ્યું કે શેઠ, હું તમને જે જોઈએ તે બધું જ આપીશ, પણ હું મારા પતિ અને મારી પુત્રીને છોડી શકતી નહીં. તમે કહેશો તેમ કરીશ. સાંભળીને શેઠને થોડો ગુસ્સો થયો અને પછી કહ્યું કે ઠીક છે, વાંધો નહીં, પણ આ પછી શેઠે મને ક્યારેય દબાણ કરી નહીં અને મેં ક્યારેય મારું કામ બંધ કર્યું નહીં. અને શેઠે ઘણું કહ્યું પણ હું શેઠ સાથે ક્યાંય ગઈ નહીં અને એમ જ મજા કરતા. અને શેઠ મને રોજ અલગ અલગ રીતે અલગ અલગ સ્ટાઇલમાં ક્રિકેટ રમાડતા હતા અને મને પણ ખૂબ જ સારું લાગતું હતું. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાર્તાનો આગળનો ભાગ આનાથી પણ વધારે રોમાંચક છે, તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, વાર્તા તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ અવશ્ય કરી દેજો. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી આવતીકાલે મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.